નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, દરેક વ્યક્તિ ધનવાન બનવાના સપના જુએ છે, પ્રતિષ્ઠ મેળવવા માંગે છે, પરંતુ દરેકને સફળતા એક જેવી મળતી નથી. ઘણીવાર એવું બને કે તમે ખૂબ મહેનત કરો છો પણ છતાં પણ તમને અપેક્ષા મુજબનું ફળ મળતું નથી, તો તમે નિરાશ થઈ જાવ છો. પણ કેટલાક એવા ટોટકા જેને કરવાથી તમે તમારા સપના પૂરું કરી શકશો. આ ટોટકા રવિવારે કરવા જોઈએ. આવો જાણીએ ધન પ્રાપ્તિ અને પદ પ્રતિષ્ઠા મેળવવાના કેટલાક શાસ્ત્રીય ઉપાય. રવિવારે સૂર્ય દેવતાનો દિવસ ગણાય છે. આ દિવસે સૂર્ય પૂજન, જળથી અર્ઘ્ય અને સૂર્ય મંત્રનો જાપ કરવાનો ખાસ મહત્વ છે. રવિવારના દિવસે સૂર્ય મંત્રનો એકસો આઠ વાત જપ કરવાથી જીવનમાં જરૂર લાભ મળે છે અને બધી મનોકામના પૂર્ણ હોય છે. આવો જાણીએ આ દિવસે કયા કયા ઉપાય કરવું. એક, આજના દિવસે સૂર્ય દેવતાને જળ ચઢાવવું. બે, લાલ કે ગુલાબી ફૂલ સૂર્યદેવને અર્પિત કરવું. ત્રણ, ઓમ સૂર્યાય નમ મંત્રનો જપ કરવું. ચાર, ગોળનું સેવન કરવું. પાંચ, લાલ રંગના કપડાં પહેરવું કે લાલ રૂમાલ રાખવું. છ, સૂર્યદેવનો સરળ મંત્ર ઘૃણી સૂર્ય આદિત્યની એક માળા એકસો આઠ વાર મંત્ર જાપ ફેરવી. સાત, શુદ્ધ ઉચ્ચારણ કરતા આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવું. તો મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.